નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નર્મદા નદીમાં 7 લોકોના ડૂબવાની કરુણ ઘટના બની હતી. આ ઘટનામાં 6 લોકોના મૃતદેહ શોધી કાઢવામાં આવ્યા છે, જ્યારે હજુ પણ એક બાળકીની શોધખોળ ચાલી રહી છે. હજુ લાપતા બાળકીની શોધખોળ કરવા માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બાળકના મૃતદેહને શોધવા માટે નર્મદા નદીમાં છોડવામાં આવતા પાણીને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પોઈચના ખાતે ડૂબેલા 7 લોકોમાંથી 6 લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જેમાં હજુ 7 વર્ષના બાળકની શોધખોળ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, 4 દિવસથી એનડીઆરએફની સહિતની ટીમો પણ સતત બાળકની શોધખોળ ચાલી રહી છે, જેના માટે હવે નર્મદા નદીમાં પણ પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે. નદીનું પાણી બંધ કરવા માટે નર્મદા કલેક્ટર શ્વેતા તિવારીએ નર્મદા કંટ્રોલ ઓથોરિટી સાથે પરામર્શ લઈને તે નર્મદા ડેમમાંથી હાલ પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.